કચ્છ વણકર એસોસિયેશન ટીમ તાજેતરમાં દિલ્હી ખાતે આવેલ E P C H Bharat સરકારના દફતરની મુલાકાત લીધી. કચ્છ વણકર એસોસિયેશન ટીમ તાજેતરમાં દિલ્હી ખાતે આવેલ E P C H Export Promotion Council of Handicraft Bharat સરકારના દફતરની મુલાકાત લીધી અને કેડબ્લ્યુએની રચનાથી તેઓને વાકેફ કર્યા. ઈપીસીએચના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રી આર કે વર્મા સાહેબને વિનંતી કરી કે આપ અમને વિશેષ જાણકારી આપો. સાહેબશ્રીએ જણાવેલ કે આગામી માર્ચ મહિનામાં આપ ઈચ્છો ત્યારે અમારી ઈપીસીએચની ટીમ કચ્છમાં આવી કારીગરો ઇન્ટરનેશનલ અને નેશનલ મેળામાં કઈ રીતે ભાગ લઈ શકે, તેઓને મેળામાં જવા માટે સરકારી સહાય, રહેવાનું, જમવાનું, ટીએ અને ડીએ વગેરે કઈ રીતે મળે તેની વિસ્તૃત માર્ગદર્શન આપશું અને આ સાથે ડબલ્યુએસસી વીવર્સ સર્વિસ સેન્ટર અમદાવાદને પણ સાથે રાખી એક સેમિનાર યોજવા કચ્છમાં કરવા માટે જણાવેલ છે, જેમાં તેઓની ટીમ ઉપસ્થિત રહી માર્ગદર્શન કરશે. જે કોઈ કારીગરને આ નેશનલ અને ઇન્ટરનેશનલ મેળામાં ભાગ લેવો હોય તે તમામ કારીગરોએ ઇમ્પોર્ટ એક્સપોર્ટનો લાયસન્સ તથા જીએસટી નંબર અચૂક મેળવી લેવું, જે આ મેળામાં ભાગ લેવા માટે જરૂરી છે. આ સેમિનાર માટે કેડબ્લ્યુએ ટૂંક સમયમાં આયોજન કરશે એવી ગોઠવવા માટે વિચાર વિમર્શ કેડબ્લ્યુએ કરી રહી છે. આ રજૂઆત માટે કચ્છ વીવર્સ એસોસિએશનના પૂર્વ પ્રમુખ મેઘજીભાઈ વણકર, પ્રમુખ બેચરભાઈ વણકરના પુત્ર અમૃતલાલ વણકર, મહામંત્રી ગોવિંદ મારવાડા, મહેશ પ્રેમજી બુચિયા ભુજ જોડાયા હતા. આ મુલાકાત માટે એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રી વર્મા સાહેબે ખૂબ જ સમય આપેલો તે બદલ તેઓને કેડબ્લ્યુએ ખૂબ ખૂબ આભાર માને છે. આગામી તારીખ એકવીસમી માર્ચના એલએલડીસીના ઓડિટોરિયમમાં કચ્છના વણકર ભાઈઓને સરકારના ડીઆઈસી ભુજના વિવિધ વિભાગોના ઉચ્ચ અધિકારીઓ અને સી વણાટ કલા સાથે સંકળાયેલ એનજીઓ માર્ગદર્શન આપશે. ડીઆઈસીના ઇન્ચાર્જ અધિકારી અને નિયામક શ્રી ડેર સાહેબ, આસિસ્ટન્ટ ડિરેક્ટર હેન્ડીક્રાફ્ટ ભારત સરકારના શ્રી રવિરાજ ચૌધરી, સોમૈયા કલા વિદ્યાલય ખમીરના ડિરેક્ટર કાવ્યજી તેમજ નીરજજી, વણાટકામ અને કોમ્યુનિટી પર શ્રી આશિષ કોઠારી સાહેબ દ્વારા એક ડોક્યુમેન્ટરી અને વણાટકામનો મુખ્ય શબ્દ સંઘડી પર બનાવેલા પુસ્તકનું અનાવરણ પણ કરવામાં આવશે. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani, તાલુકો નખત્રાણા.